akashvani સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મધ્યપ્રદેશમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. લોકમાતા અહિલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લીધો. પાકિસ્તાન અંગેના અગાઉના નિવેદનને પરત ખેંચીને આતંકવાદ મામલે કોલંબિયાએ ભારતનું મજબૂત સમર્થન કર્યું. પાકિસ્તાનની સરહદે આવેલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આજે ઓપરેશન શીલ્ડ હેઠળ મોક ડ્રીલ યોજાશે. મિઝોરમના લોંગટલાઈ શહેરમાં હોટલ સહિત છ મકાનો ધરાશાયી થતાં કેટલાકના મોત થયા હોવાની આશંકા. મંગોલિયામાં ઉલાનબતાર ઓપન કુસ્તી સ્પર્ધામાં ભારતીય ખેલાડીઓએ ચાર સુવર્ણ સહિત છ ચંદ્રક જીત્યા. અને મિસ વર્લ્ડ બે હજાર પચીસનું ગ્રાન્ડ ફિનાલે આજે સાંજે હૈદરાબાદમાં યોજાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi મધ્યપ્રદેશના ભોપાલમાં જાંબુરી મેદાન ખાતે લોકમાતા દેવી અહલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે આયોજિત મહિલા સશક્તિકરણ મહાસંમેલનમાં હાજરી આપી. પ્રધાનમંત્રી ખુલ્લા વાહનમાં લોકો વચ્ચે પહોંચ્યા હતા. અગાઉ પ્રધાનમંત્રીએ સંસ્કૃતિ વિભાગ દ્વારા આયોજિત લોકમાતા દેવી અહલ્યાબાઈના સુશાસન, મહિલા સશક્તિકરણ અને સંસ્કૃતિ પર આધારિત પ્રદર્શનની મુલાકાત લીધી. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે લોકમાતા અહિલ્યાબાઈ ભારતીય સંસ્કૃતિના સંરક્ષક હતા.
देवी अहल्याबाई भारत की विरासत की बहुत बड़ी संरक्षक थी। जब देश की संस्कृति पर, हमारे तीर्थ स्थलों पर हमले हो रहे थे, तब लोकमाता ने उन्हें संरक्षित करने का बीड़ा उठाया। उन्होंने काशी विश्वनाथ सहित पूरे देश में हमारे अनेकों मंदिरों का पुनर्निर्माण किया। देवी
પ્રધાનમંત્રીએ હવાઈ જોડાણ વધારવા માટે દતિયા અને સતના એરપોર્ટનું ઉદ્ઘાટન કરી શિપ્રા નદી પર આઠસો સાહીઠ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે ઘાટના બાંધકામ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે મધ્યપ્રદેશમાં થયેલા વિવિધ પરિયોજનાઓના ઉદ્ઘાટનને કારણે રાજ્યનો સર્વાંગી વિકાસ થશે.
आज इंदौर मेट्रो की शुरुआत हुई है। दतिया और सतना भी अब हवाई सेवा से जुड़ गए हैं। ये सभी प्रोजेक्ट मध्य प्रदेश में सुविधाएं बढ़ाएंगे, विकास को गति देंगे और रोजगार के अनेक नए अवसर बनाएंगे। आज।
આતંકવાદને નાબૂદ કરવાના ભારતના અડગ સંકલ્પને વિશ્વના દેશો સુધી પહોંચાડવા માટે સાત બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળો વિવિધ દેશોની મુલાકાતે છે. કોંગ્રેસના સાંસદ શશી થરૂરના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ કોલંબિયાની મુલાકાતે છે. તેમણે કોલંબિયાના વિદેશમંત્રી રોઝા યોલાન્ડા અને એશિયા પેસિફિક સાથે કાર્યરત વરિષ્ઠ સાથીદારો સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી થરૂરે કહ્યું કે કોલંબિયાના મંત્રીઓએ પાકિસ્તાન અંગેના અગાઉ આપેલા નિવેદનને પરત ખેંચી લીધું છે અને ભારતને મજબૂત સમર્થન આપ્યું છે. શિવસેના સાંસદ ડોક્ટર શ્રીકાંત એકનાથ શિંદેના નેતૃત્વમાં બીજા એક પ્રતિનિધિમંડળે સિયેરા લિયોનની મુલાકાત પૂર્ણ કરી છે. પ્રતિનિધિમંડળે સંસદના અધ્યક્ષ, સંરક્ષણ નાયબ મંત્રી, રાષ્ટ્રીય સુરક્ષા સંયોજક, કાર્યકારી વિદેશ પ્રધાન અને સિયેરા લિયોનના ઉપરાષ્ટ્રપતિ સહિતના મહાનુભાવો સાથે વ્યાપક બેઠક કરી. સિયેરા લિયોનની સંસદે પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરી અને હુમલાના પીડિતોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ડીએમકે સાંસદ કનીમોઝીના નેતૃત્વમાં એક અન્ય સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે લાતવિયામાં ભારતીય ડાયસ્પોરા સાથે વાતચીત કરી હતી. ન્યૂઝીલેન્ડના નાયબ પ્રધાનમંત્રી અને વિદેશમંત્રી વિન્સ્ટન પીટર્સે પહેલગામમાં તાજેતરના આતંકવાદી હુમલાની નિંદા કરી છે અને ભારતના નાગરિકો સાથે ન્યૂઝીલેન્ડની એકતાનો પુનરોચ્ચાર કર્યો છે. ભારતની મુલાકાતે આવેલા શ્રી પીટર્સે વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે વેપાર અને અર્થવ્યવસ્થા, સંરક્ષણ અને સુરક્ષા, પરંપરાગત દવા, રમતગમત, શિક્ષણ અને લોકો વચ્ચેના સંબંધો સહિતના મુદ્દે દ્વિપક્ષીય ચર્ચા કરી હતી. બંને દેશોએ પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાનપ્રદાન કર્યું હતું. ભારત અને બ્રાઝિલે સંગરીલા સંવાદ બે હજાર પચીસમાં દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા અને હિન્દ પ્રશાંત ક્ષેત્રને મુક્ત અને સમાવિષ્ટ બનાવવાનો પુનરોચ્ચાર કર્યો. Chief of Defence Staff General Anil Chauhan અને બ્રાઝિલ સશસ્ત્ર દળોના વડા એડમિરલ એગુઆર ફ્રેયરે આ સંવાદમાં સહિયારા મૂલ્યો અને હિતોની ચર્ચા કરી હતી. ચર્ચા દરમિયાન બંને દેશોએ પ્રાદેશિક સુરક્ષા, દરિયાઈ સ્વતંત્રતા અને ટકાઉ વિકાસ પર સહયોગ પર ભાર મૂક્યો. રાષ્ટ્રીય સુરક્ષા તૈયારીઓને વધારવાના એક મહત્વપૂર્ણ પગલામાં પાકિસ્તાન સાથે સરહદો ધરાવતા અનેક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓપરેશન શિલ્ડ હેઠળ નાગરિક સંરક્ષણ મોક ડ્રીલ યોજાશે. આ કવાયતો આજે સાંજે પાંચ વાગે શરૂ થવાની છે અને પંજાબ, રાજસ્થાન, ગુજરાત, જમ્મુ અને કાશ્મીર, હરિયાણા અને ચંડીગઢમાં યોજાશે, જે સરહદની નજીકના અને સરહદ પારના જોખમો માટે સૌથી વધુ સંવેદનશીલ પ્રદેશો પર ધ્યાન કેન્દ્રિત કરશે. ઓપરેશન શિલ્ડ નાગરિક અધિકારીઓ, કટોકટી સેવાઓ અને સ્થાનિક વસ્તીની તૈયારીનું મૂલ્યાંકન કરવા માટે હવાઈ હુમલાના સાયરન, બ્લેકઆઉટ પ્રોટોકોલ અને વિવિધ કટોકટી પ્રતિભાવ ક્રિયાઓ સહિત પ્રતિકૂળ પરિસ્થિતિઓનું અનુકરણ કરવા માટે રચાયેલ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
મિઝોરમમાં લોંગટલાઈ શહેરમાં ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલન બાદ એક હોટલ સહિત છ મકાનો ધરાશાયી થતાં અનેક લોકોના મોતની આશંકા છે. અધિકારીઓના જણાવ્યા મુજબ ગઈકાલે આ દુર્ઘટના સરહદ નજીક બજારવેંગ અને ચાંદમારી વિસ્તારોમાં બની હતી. રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ અને સેનાના નેતૃત્વમાં બચાવ કામગીરી ચાલી રહી છે. મિઝોરમમાં ગઈકાલથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં ભૂસ્ખલન અને ખડકો ધસી પડ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ગઈકાલે સુંદરબની સેક્ટરમાં નિયંત્રણ રેખા નજીકના વિસ્તારો અને ચોકીઓની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ મુલાકાત દરમિયાન જનરલ દ્વિવેદીને ફોર્મેશન કમાન્ડરોએ નિયંત્રણ રેખા પર પ્રવર્તમાન સુરક્ષા પરિસ્થિતિ અને કામગીરીની ગતિશીલતા વિશે માહિતી આપી. સૈનિકો સાથે વાતચીત કરતા સેના પ્રમુખે ઓપરેશન સિંદૂર દરમિયાન તે સૈનિકોના અનુકરણીય પ્રદર્શનની પ્રશંસા કરી. સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે કહ્યું છે કે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા માત્ર દેશની વ્યૂહાત્મક સ્વાયત્તતા જાળવવા માટે જ નહીં, પરંતુ વિકસિત ભારતના મુખ્ય ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પણ મહત્વપૂર્ણ છે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમમાં બોલતા શ્રી સિંહે કહ્યું કે વર્ષ બે હજાર પંદરમાં ભારત સંરક્ષણ સાધનોનો મુખ્ય આયાતકાર હતો, જ્યારે આજે ટોચના પચીસ નિકાસકાર દેશોમાંનો એક બની ગયો છે. મંગોલિયામાં ઉલાનબતાર ઓપન કુસ્તી સ્પર્ધા બે હજાર પચીસમાં ભારતીય ખેલાડીઓએ ચાર સુવર્ણ સહિત છ ચંદ્રક જીત્યા છે. અંતિમ પંગાલે મહિલાઓની ત્રેપન કિલોગ્રામ વજન જૂથ નેહા સાંગવાને સત્તાવન, જ્યારે મુસ્કાને ઓગણસાઠ અને હર્ષિતાએ બોતેર કિલોગ્રામ વજન જૂથની સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યા છે. પુરુષોના સાહીઠ કિલોગ્રામ વજન જૂથમાં સૂરજે રજત, જ્યારે નીલમે મહિલાઓની પચાસ કિલોગ્રામ ફ્રી સ્ટાઇલમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આ સ્પર્ધામાં અત્યાર સુધીમાં ભારતે પાંચ સુવર્ણ, ત્રણ રજત અને ચાર કાંસ્ય સહિત બાર ચંદ્રકો જીત્યા છે. મિસ વર્લ્ડ બે હજાર પચીસનું ગ્રાન્ડ ફિનાલે આજે સાંજે હૈદરાબાદમાં યોજાશે. તેલંગાણામાં છેલ્લા એક મહિનાથી ચાલી રહેલી સ્પર્ધામાં કુલ એકસો આઠ સ્પર્ધકોએ શ્રેણીબદ્ધ કાર્યક્રમોમાં ભાગ લીધો છે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ આજના આ કાર્યક્રમમાં વર્ષ બે હજાર સત્તરના મિસ વર્લ્ડ માનુષી છિલ્લર દ્વારા વિશેષ પ્રસ્તુતિ કરાશે. ઉપરાંત અભિનેતા સોનુ સૂદને મિસ વર્લ્ડ હ્યુમેનિટેરિયન એવોર્ડ એનાયત કરાશે. ઉલ્લેખનીય છે કે ભારતના નંદિની ગુપ્તા સહિત સોળ સ્પર્ધકો વિવિધ શ્રેણીમાં ટોચના ચાળીસમાં પહોંચી ચૂક્યા છે, જ્યારે નિર્ણાયકો બાકીના ચોવીસ સ્પર્ધકોની પસંદગી કરશે અને અંતે મિસ વર્લ્ડ બે હજાર પચીસના વિજેતા જાહેર થશે. ભારતના રોહન બોપન્ના અને ચેક ગણરાજ્યના એડમ પાવલાસેકની જોડીએ ફ્રેન્ચ ઓપન ટેનિસ સ્પર્ધામાં પુરુષ ડબલ્સના બીજા તબક્કામાં ફેબિયલ રેબોલ અને સાદિયો ડુમ્બિયાને હરાવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. લોકમાતા અહિલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લીધો. પાકિસ્તાન અંગેના અગાઉના નિવેદનને પરત ખેંચીને આતંકવાદ મામલે કોલંબિયાએ ભારતનું મજબૂત સમર્થન કર્યું. પાકિસ્તાનની સરહદે આવેલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આજે ઓપરેશન શીલ્ડ હેઠળ મોક ડ્રીલ યોજાશે. મિઝોરમના લોંગટલાઈ શહેરમાં હોટલ સહિત છ મકાનો ધરાશાયી થતાં કેટલાકના મોત થયા હોવાની આશંકા. અને મંગોલિયામાં ઉલાનબતાર ઓપન કુસ્તી સ્પર્ધામાં ભારતીય ખેલાડીઓએ ચાર સુવર્ણ સહિત છ ચંદ્રક જીત્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.